Hello friends, Pravina Ahir Kitchen YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ. મિત્રો, આજે આપણે બનાવીશું નાના બાળકોને ફેવરિટ એવા બ્રેડ પિત્ઝા. અને જો મિત્રો તમને મારા વિડીયો સારા લાગતા હોય તો લાઈક અને શેર જરૂરથી કરજો. અને હા મિત્રો, મારી ચેનલમાં નવા હોય અને હજી સુધી સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો બનાવીએ બ્રેડ. તો મિત્રો, બ્રેડ પિત્ઝા બનાવવા માટે મેં આ 4 નંગ બ્રેડ લીધેલી છે. આપણે એને આવી રીતે બબે આવી રીતે કરી લેવાની છે અને કટ કરી લેવાની છે. તો આપણે આવી રીતે ગ્લાસની મદદથી કટ કરી લેવાની છે ચારે ચાર બ્રેડને. તો આવી રીતે બે બ્રેડને કરી લીધેલી છે. આવી જ રીતે હવે આ પણ બ્રેડને કરી લેશું. મિત્રો, ગ્લાસમાં આવી રીતે કરી લીધેલું છે અને આપણે કોઈ પણ આવી રીતે બોટલનું ઢાંકણ કે લઈ લેવાનું છે, નાનું એવું હોય એવું, નાની વાટકી હોય તો પણ ચાલે અને ગ્લાસની જગ્યાએ વાટકો મોટો રાખો તો પણ ચાલે. તો હવે આવી રીતે આપણે આને એકદમ પ્રેસ કરવાનું છે, એટલે વચ્ચે આવી રીતે કરી લેવાનું છે, એટલે એકદમ આસાનીથી આપણી થઈ જશે. આવી રીતે કાઢી લેવાની છે. તો આવી રીતે હવે આપણે આ બધી બ્રેડને કરી લેશું. તો મિત્રો, આવી રીતે મેં બધામાંથી રિંગ કાઢી લીધેલી છે, અલગ કરી લીધેલી છે. અને હવે મિત્રો આપણે એક પેન ઉપર આને શેકવાનું છે, જેથી આપણા પીઝા જે રીતના બનાવીએ છીએ એ રીતના બનાવવાનું છે. તો મિત્રો, આવી રીતે મેં એક પેન મૂકી દીધેલી છે. થોડી હળવી એવી આપણે લો ફ્લેમ ઉપર જ આપણે આ પીઝા બનાવવાના છે. તો હવે પહેલાં આપણે આવી રીતે પહેલાં મૂકી દેવાના છે બધા જ. મોટી હોય તો મોટી બનાવવાની, નાની વાટકી વાપરેલી છે, મોટો વાટકો વાપરો તો મોટી બને. મારી આગળ નાની બ્રેડ હતી. હવે મિત્રો આપણે એમાં આ ટોમેટો સોસ છે અને આની જગ્યાએ તમે પીઝાનો સોસ પણ વાપરી શકો છો. આવી રીતે લગાવી દેવાનું છે બધામાં. તો આવી રીતે આપણે સોસને લગાવી દઈશું. તો મિત્રો, આવી રીતે મેં સોસને લગાવી લીધેલો છે. હવે એની ઉપર આપણે આ રિંગને રાખી દેવાની છે. મિત્રો, એકદમ જલ્દીથી બની જાય છે અને એકદમ મસ્ત તૈયાર થાય છે. નાના બાળકોને અને મોટાને બધાને ખૂબ ભાવશે આવી રીતે બનાવશો એટલે, અને ફટાફટ થઈ જાય છે. હળવો એવો નાસ્તો, એકદમ મસ્ત નાસ્તો તૈયાર થઈ જાય છે. તો આવી રીતે આપણે રિંગને રાખી દેવાની છે. હવે આમાં આપણે ડુંગળી એકદમ ઝીણી સમારી લેવાની છે. ડુંગળીને આવી રીતે જવા દેવાનું છે.
તો આવી રીતે બધામાં ડુંગળીને જવા દેશું. એકદમ લો ફ્લેમ ઉપર જ આપણે ગેસ ચાલુ રાખવાનો છે. આમાં તમે ચીઝને પણ નાખી શકો છો. શિમલા મિર્ચને જવા દેશું. નાના બાળકો ખાય તો તીખું ન લાગે. નાનું એવું કટિંગ કરી નાખવાનું છે. આ પીઝા ઓરેગાનો છે, એને પણ એમાં જવા દેશું. આનો સરસ ટેસ્ટ આવે છે. પછી આવી રીતે ચીઝ ક્યુબ્સ લીધેલું છે, એને આમાં છીણી લેવાનું છે. આનો પણ મસ્ત ટેસ્ટ આવે છે. મિત્રો, આવી રીતે ક્યારેય ટ્રાય ન કર્યું, જરૂરથી ટ્રાય કરજો, એકદમ મસ્ત તૈયાર થાય છે. હવે થોડા ઉપરથી લીલા ધાણાને જવા દેશું અને હવે આપણે આને ઢાંકણ ઢાંકી અને એકાદ મિનિટ માટે થવા દેવાનું છે. હવે આપણે ઢાંકણ ઢાંકી દેશું, માત્ર એકાદ મિનિટ માટે થવા દેવાનું છે આવી રીતે. તો મિત્રો, એકાદ મિનિટ જેવું થઈ ગયું છે. હવે આપણે ઢાંકણ ખોલીને જોઈ લેશું. અને મિત્રો, મેં પાછળથી પણ થોડુંક ચીઝ એડ કરી દીધેલું છે, થોડું છીણી નાખેલું છે. તો હવે આપણે આ પેનને નીચે લઈ લેશું. આપણા આ પીઝા તૈયાર થઈ ગયા છે. તૈયાર છે આપણા બ્રેડ પિત્ઝા. તો મિત્રો, આ બ્રેડ પિત્ઝા તમને કેવા લાગ્યા એ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને આવી જ નવી નવી રેસીપીઓ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.